તારી તને તો મેં મારા છોકરાઓના મોઢામાંથી કાઢી કાઢીને તારા છોકરાઓના પેટ ભર્યા. તારા બે ભાઈઓ હતા, તારી બેનેય હતી, ત્યાં તને કોઈ ટેકો નહોતો કર્યો. રિક્ષા મારા ભાયડાની તું હકાલતી હતી, ત્યાં તારો ભાયડો તને રોટલા ભેગો કરતો હતો, ત્યાં તારા છોકરા રોટલા ભેગા થતા હતા. અમારા છોકરાઓને ભૂખ્યા રાખીને તારા છોકરાઓના પેટ ભર્યા અને તમે બધાએ તો મારા છોકરાઓ જ મારા છીનવી લીધા. તને ત્રણ ત્રણ દીકરીઓ દીધી છે, કાંઈ તારું હું થાય તું જોઈ લઈ જાય. તમે બધાએ જે મારી ઉપર કર્યું ને એ તો તમે પેલા તમારા ભાઈને સમજાવો તો ને કે આ રસ્તા ખોટા હે, એ રેવા દેવાય, આવા રસ્તે ન ચડાય. હવે તમે બધાય મારો વાંક કાઢો હો, તમને બધાયને કીધું હતું ને. અને તને તો હું મારા માવતરેથી લઈ આવીને તને જે હાડીયું ગમતી હતી એ તું લઈ જાતી, હું એક વખતેય ન પહેરતી, એ ભૂલી ગઈ તું? તારાય આજ હાલ થવાના. તારી ત્રણ દીકરીઓ રહી એને જોને તું મોટી થવા દે ને. અને મારા ભાઈડાની દીક્ષા તારા ઓલા બે ભાઈઓ કાનો જ એવું તો કમાઈ ભાઈડામાં તેવડ નહોતી. મારા ભાઈડાની રિક્ષા તારો ભાઈડો અકાલતો હતો, તમારા થતા હતા એ ગયું બધું.